સુરત શહેર અને જિલ્લામાં કોરોનાની બીજી લહેર હાલ સમાપ્તિના આરે હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે માત્ર એકલ દોકલ પોઝિટિવ કેસ નોંધાઈ રહ્યા છે, જેને લઈને તંત્રએ પણ હાશકાર અનુભવ્યો છે. જોકે શુક્રવારે સુરત જિલ્લામાં એક મોત નોંધાવા પામ્યું છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે. જોકે શુક્રવારે કોરોનાથી મહિનાઓ બાદ એક દર્દીનું મોત નીપજવા પામ્યું છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં એક અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ એક પોઝિટિવ કેસ નોંધાવા પામ્યો છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,588 થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં આજે એકનું મોત થતાં કુલ મૃતાંક 2115 છે. સુરત શહેરમાંથી એક અને જિલ્લામાં એક મળી કુલ બે દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,416 થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 57 છે, જેમાં સુરત સિટીમાં 1,11,466 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 32,122 કોરોના પોઝિટિવ કેસમાં 486ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,09,795 અને સુરત જિલ્લામાં 31,621 દર્દી કોરોના માતા પિતા ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.